કોઈ મને ઓળખે નહીં.
અરે માં, અમારે પૃથ્વી પર પ્રદક્ષિણી કરવા જવું છે, તો તમારી પાસે અખે આપ અને અમર દીવો છે એ અમને આપો.
ભલે. તથાસ્તુ. હે ઋષિઓ, હું મારું અખે પત્ર અને અમર દીવો તમને આપું તો છું, પણ મારી એક વાત યાદ રાખજો. હું જ્યારે દેશ રટણ કરીને પરત આવું ત્યારે મને એ પાછું આપજો અને ભૂલે ચૂકે પણ કોઈને આપી ન દેતા, નહીં તો અનર્થ થઈ જશે.
અરે માં, અમારા પ્રાણના ભોગે અખે પત્ર અને અમર દીવાનું અમે રક્ષણ કરશું.
હું ગોધમો રાક્ષસ. હું ગોધમો રાક્ષસ. પૃથ્વી ઉપર પાંચ ઋષિ જાય છે. લાવ, એની પાસે અમર દીવો અને આખા આકાશ સોંપી દઉં તો કાંઈક એમાં ચમત્કાર લાગે. આ અમર દીવો, અભય આકાશ મને સોંપી દો, નકે બાળીને ભસ્મ કરી નાખીશ તમને.
અરે ગોધ, આખે આપ અને અમર દીવો અમને માં ભગવતી ગાંડી દઈને ગઈ છે. અમારા પ્રાણના ભોગે એનું અમે રક્ષણ કરશું એવું મેં વચન આપ્યું છે. ભલે અમારા પ્રાણ જાય, પણ અમે તને કદાપી નહીં સોંપી.
હું ગોધમો રાક્ષસ, ઈ અમર દીવો અને આગે આકાશ મને સોંપી દે, નકે તને ઋષિઓને બાળીને ભસ્મ કરી નાખીશ.
અરે, આ ગોધમાએ ચાર ઋષિઓને તો મારી નાખ્યા અને ગોધમો મારી પાછળ પડ્યો છે, તો અખે આપ અને અમર દીવો લઈ અહીંથી હું ભાગીને નીકળી જાઉં.
હે ઋષિ, ભાગી ભાગીને જઈ શક્યા, તું મારથી નહીં બચ. હું ગોધમો રાક્ષસ, હું તને મારી નાખીશ, મારા બાળીને ભસ્મ કરીશ અને મારા કર્મથી તારા કટકા કરી નાખીશ.
ઓમ શક્તિ દેવી નમઃ.
હે ઋષિ, મને અત્યારે શા માટે યાદ કરી?
અરે માં, ગોધમો અમારી પાછળ પડ્યો છે. ચાર ઋષિઓને તો મારી નાખ્યા, અમારી ઉપર વિપત આવી એટલે તમારું સ્મરણ કર્યું માં.
એમ વાત છે? મને કહો કે ગોધમો છે ક્યાં?
અરે માં, મેં નજર ઝુકાવી દીધી એટલે ઈ ગોધમો સામે ગાયનું ધણ છે, એની અંદર છુપાઈ ગયો છે.
તો હમણાં જ હું ગાયનું સ્વરૂપ લઈને ગાયના ધણમાં જઉં છું અને ગોધમાની શાન ઠેકાણે લાવું છું.
હું ગોધમો રાક્ષસ.
તે મારા ચારેય ઋષિઓને મારીને મોટું પાપ કર્યું છે. હવે તું પણ મરવા તૈયાર થઈ જા.
અરે અરે ગાંડી, તારે મને મારવા માટે 100 વખત જન્મ લેવો પડે. તને પાણી હાલે એમ રેલા ઘડી હું પી જાઉં. હું ગોધમો રાક્ષસ.
હે ગોધમા, મારા આ ત્રિશૂલના પ્રહારથી આ પૃથ્વી પર કોઈ તને નહીં બચાવી શકે. અરે અહીં તો શું, પણ ત્રણેય લોકમાં ક્યાંય પણ છુપાઈશ તો તને ગોતીને હું તારો વધ કરીશ.
એ ગાંડી, તું મને મારીશ? હું ગોધમો રાક્ષસ.
તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
તૈયાર થઈ જા.
હે માં, અખે પાત્ર સોંપું છું માં.
હે ઋષિ, આ ગાયના સ્વરૂપમાંથી પ્રગટ થઈને મેં ગોધમાનો સંહાર કર્યો છે, એટલે આજથી હું ગાંડી ગાત્રાળ કહેવાઈશ અને ગોધમાના મૃતદેહથી બનેલો આ ડુંગર ગોધમો ડુંગર કહેવાશે ને ત્યાં મારા બેસણા થશે.
બહુ સારું માં.